Social media star Kirti Patel, જેમના વિડીયો સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ થતા હોય છે અને તેમને લઈને સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે kirti patelની સુરત કાપોદ્રા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. શું છે સમગ્ર ઘટના, તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું Meksho Thakkar. Social media star Kirti Patel, જેમના ઉપર સુરત કાપોદ્રા પોલીસે તેમની ધરપકડ કરી લીધી છે, જેમાં સમગ્ર ઘટના એ હતી કે તેમણે ઘણા સમયથી તેઓ એક બિલ્ડરને 2 કરોડ રૂપિયાની ખંડણી માગી રહ્યા હતા અને સતત kirti patel દ્વારા એવી ધમકીઓ પણ બિલ્ડરને મળી રહી હતી કે જો મને 2 કરોડ રૂપિયાનું ફંડિંગ નહીં મળે તો સોશિયલ મીડિયામાં હું તમને બદનામ કરીશ, કાવતરું ઘડીશ. તે રીતની ધમકીઓ જે છે તે kirti patel દ્વારા બિલ્ડરને આપવામાં આવી હતી અને તેવી માહિતી અમને હાલમાં સૂત્રો દ્વારા મળી રહી છે. જેવી જ રીતે આ સમાચારમાં નવી અપડેટ્સ આવતી જશે અમે તમને જણાવતા રહીશું, પરંતુ હાલમાં માત્ર પ્રાથમિક માહિતી અમને મળી રહી છે કે સુરત કાપોદ્રા પોલીસે બિલ્ડર પાસેથી ખંડણી માગવા મુદ્દે તેમની ધરપકડ કરવામાં આવી છે અને વર્ષ 2024માં જૂન મહિનામાં, એટલે કે એક વર્ષ પહેલાં જ kirti patel અને તેમના સહિત 7 લોકો સામે સુરતમાં એક ફરિયાદ પણ નોંધાઈ હતી અને એક વર્ષથી તેઓ ક્યાંક ને ક્યાંક kirti patel ફરાર છે. અને આજે જે છે તે સૌથી મોટા સમાચાર એ છે કે સોશિયલ મીડિયા સ્ટાર kirti patelની સુરત કાપોદ્રા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને હાલમાં આ પ્રાથમિક માહિતી અમને મળી રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો social media star kirti Patel એક વર્ષ પહેલાં પણ વિવાદમાં આવી હતી, જેમાં તેમની સામે 7 લોકો સહિત જે છે તે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને હાલમાં kirti patelની ધરપકડ કરવામાં આવી છે તેવી માહિતી અમને સૂત્રો દ્વારા મળી રહી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.